જય માતાજી.
અને માતાજીની કૃપાથી માતાજી પહોંચાડે તો. જય માતાજી. જય માતાજી. આવો છો કાકા?
રાશમ પરથી પેલા
સાયકલ સાયકલ યાત્રા.
હે પરમાત્મા, હું સાચો હું.
વાહ દાદી વાહ. આશાપુરાની યાત્રા ઉપર. જય માતાજી. આજે Matana madh છે નેવું કિલોમીટર.
સરગાપુરજી શેરી में નકરી કોટે કે પાર ये ભૂલી હું ભૂલી ગઈ, ભૂલું ન જોઈએ.
ના ના, ધાણેટીથી આવો છો.
ત્યાંથી આવેલા હતા આટલે પહોંચ્યા.
ધન્યવાદ ભાઈ, ધન્યવાદ. એકદમ તાકાત નથી છતાં અહીંયા કને રમે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી. જય માતાજી. ગુડ મોર્નિંગ. Dinnubhai ના Vlog માં તમારું સ્વાગત છે દોસ્તો. અને દોસ્તો અત્યારે તમને વાત કરીએ કે અમે પધ્ધરથી કાલ રાતના પહોંચ્યા હતા બે વાગે અને આવીને અમે અહીંયા કને આ કેમ્પમાં ત્યાં આપણે અહીંયા કને રોકાઈ ગયા હતા. જો આપણે અહીંયા કને કેમ્પ હતો ત્યાં તો એકદમ સારામાં સારી રમઝટ હતી. ત્યાં સવારનું મોસમ છે તો સવારના ચાર પાંચ વાગ્યા છે, ટાઈમની ખબર નથી તમને એક્ઝેક્ટ ટાઈમ કહી દઉં, સાડા ચાર થાય છે ગાઈસ. અને અત્યારે કાલે અમે રોકાણા હતા અહીંયા કને, આખી રાત અહીંયા કને કાઢી અને આજ સવારના કેમ કે બહુ થાકી ગયા હતા તો આપણે અહીંયા કને રોકાઈ ગયા હતા. કેમ કે અમારા જ કાકાના કેમ્પ, મતલબ અહીંયા કેમ્પ છે, સેવા છે, આદેશ કેસરી વાગડ, આદેશ કેસરી વાગડનું આ ગ્રુપ છે. તો દોસ્તો અમે અહીંયા કને રોકાઈ ગયા હતા. તો મિત્રો અહીંયાથી ભુજ, અહીંયાથી ભુજ થાય છે નવ કિલોમીટર અને નવ કિલોમીટર આગળ પછી ભુજ પહોંચીને જે માતાનું મઢ છે તે સો કિલોમીટરની આજુબાજુમાં થતું હશે દોસ્તો. અને જોઈ શકો છો અહીંયા કને જે સવારની જે મોર્નિંગ પબ્લિક છે, જે Haline જતી હોય, જે શ્રદ્ધાળુ હોય છે તે બધા જે આવે છે. અને આ પુલ છે, આ પુલિયા ઉપર ચડે છે પબ્લિક અને માતાજીના દર્શન માટે.
હો
ક્યાંથી આવો છો તમે?
કેરાળા, કેરાળા હરીફર.
ખેરાળા, મોરબીથી.
હા, મોરબીનું.
મોરબીથી આવો રહ્યા?
હા, આ ત્રીજી રાત થઈ.
કેટલા દિવસ થયા? આ ત્રીજી રાત થઈ. દર વર્ષે આવો કાકા?
ના ના, દર વર્ષે નથી આવતું.
આ વર્ષે માનતાથી આવ્યા કે એમ જ માનતા હતી?
આ વર્ષે માનતા હો.
ના ના, સારી વાત છે, બહુ સારી વાત. હવે તો ભુજ નવ કિલોમીટર હે એટલે હમણાં પહોંચી જાઉં કાકા. હવે હજી તો એમ તો વાર લાગશે, હજી સો કિલોમીટર આગળથી
હા, હજી તો વાર લાગે.
હજી વાર લાગશે. સારું સારું, જય માતાજી.
ધાણી ધાણેથી ઉપડ્યા, ધાણેથી ત્યાંથી આવેલા હતા આટલે પહોંચ્યા.
ધાણેટીથી ધાણેટીથી ઉપડ્યા અત્યારે અહીંયા કને. સારું કહેવાય કાકા, સારી ખેતી.
હા હા
અમે તો વચ્ચે રોકાઈ ગયા હતા.
હા, અમે આમ બ્રેક નથી મારી.
ગયા.
હે, સારું કહેવાય.
જય માતાજી.
જય માતાજી. કઈ બાજુથી આવો ભાઈ તમે? ભચાઉથી આવો? સારું સારું, અમે પાડોશી છીએ તો. તમે કાકા
અંજારથી.
અંજારથી આવો?
અંજારથી બાર ગામ ગામડી છે અમારી.
હે, સારું સારું. અને કેટલા દર વર્ષે આવો કે?
એટલે આવી દર
દર વર્ષે આવો? હે, હા, જય માતાજી. હા, કર્યો નાસ્તો કર્યો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ના ના, જય માતાજી, જય માતાજી. નાસ્તો કર્યો કર્યો. જય માતાજી ભાઈ. ના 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 ના. તેઓ આપણે અત્યારે આવી ગયા છીએ માધાપર. જોઈ શકો છો, માધાપર પહોંચ્યા છે Haline અને મસ્ત પબ્લિક શ્રદ્ધાળુ આવે છે પાછળ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી દાદા, જય માતાજી. કાકા જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ક્યાંથી આવો છો કાકા?
રાસમ પરથી ભેલા.
હે, કેટલા દિવસ થયા?
હા હા, આજ છ છ છે, છ દી થયા.
હે, છ દિવસ થઈ ગયા.
હા,
હા, તો અત્યારે તમે થાકી રહ્યા લાગો કાકા.
ના બાબા, દાયકો નથી. તમારે કેમેરા ઉતારવો છે, શું કરવો?
કાકા કેમેરો હવે ડગી જાય રો. શું છે? વાહ, સારું છે ને?
સારું હો ભાઈ.
ક્યાંથી તમે શું કે થાક્યા કે નહીં?
ના થાય કઈ નથી ને ટીકડી લીધી નથી.
ઠીક,
રમતા જાય છે ને રમતા આવવાના.
એ તો માતાજીની કૃપાથી પહોંચાડે આપણાને.
બસ.
હે, સારું કહેવાય તે.
હવ.
શું કે આપણે ટીકડી બીકડી નથી લીધી એના પહેલા પહોંચી જાઓ.
હા, ના કાંઈ નહીં.
હે,
ના રાસે જ્યાં ક્યાં પાવો અહીંયા રમવાનું હોય,
રમવાનું રમવાનું, સાચી વાત.
અહીંયા રમવાનું હોય.
અને કેટલા આપણે અહીંયાથી ઘણા કિલોમીટર થાય? સાડા ત્રણસો કિલોમીટરથી ચાલીને આવો છો?
હા, એટલું હા, દર વર્ષે પંદર વર્ષ.
દર વર્ષે આવો? દર વર્ષે? હે, પંદર વર્ષથી તમે હારે જ આવો છો?
હા, એમાં ઘણું માણસ.
હે દાદા ભેગા જ
હા,
બે માણસ છો ને? ના ના, સારું સારું, સારી વાત કહેવાય. તમે ક્યાંથી આવો છો ભાઈ?
જુનાગઢ.
જુનાગઢથી આવો છો? અને કેટલા દિવસ થયા તમારે સાયકલ યાત્રા કરો છો?
સાયકલ યાત્રા
વાહ રે વાહ, કેટલા દિવસ થયા?
ચોથો દિવસ છે.
આજ ચોથો દિવસ છે. બહુ સારી વાત છે. હે વાહ કાકા વાહ.
ચાલો.
રાસ રાસ એક રાસ થઈ જાય.
હા, રાત્રેમાં હલો.
હે એક હાલો રાસ થઈ જાય, રાસ.
એ હલો, એ રાત્રે લે લે લે, હાલો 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 હાલો,
હા, રાસ થઈ જાય એક રાસ. હાલો આવી જાઓ, આવી જાઓ, રાસ થઈ જાય. હાલો ઓરે આવતા, ઓરે થોડાક
આવી જાઓ, આવી જાઓ. આમ આમ આમ,
ચાલો આમ પગ પીલી નાખે.
કોઈ ના જાય.
પેલા ઉતાર ના
લે
તો ભાઈ રાસ રાસ થઈ જાય, રાસ અમારી.
રાત્રે માડી
એ
ઝૂલા લંગડો બાડો.
ઓહો, થાકવાનું નહીં, મોજમાં રહેવાનું, ભલે મોજમાં રહેવાનું. અને માતાજીની કૃપાથી માતાજી પહોંચાડે ઈ તો આશાપુરા Ashapura ma પહોંચાડે.
માતાજી આશાપુરા મારી માં,
જય માતાજી.
જય માતાજી.
હાલો, જય માતાજી ભાઈઓ. તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા કને મિલિટરી જે ભુજ સ્ટેશન છે, મિલિટરી સ્ટેશન ભુજ, અહીંયા કને મસ્ત ટેન્ક બેંક રાખેલા છે અને યાત્રાળુઓ હવે ધીરે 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 આવે જ છે રહ્યા, જોઈ શકો છો ચાલુ જ છે. યાત્રાળુઓ બધા આવે છે રહ્યા અને આપણે પણ જઈ રહ્યા છે. બોલો જય માતાજી, જય માતાજી. ક્યાંથી યાત્રા કરો છો ભાઈઓ? જુનાગઢ જાઓ સાયકલ લઈને? હા, બધો સંઘ જ છે તમારા, બધા સંઘ છે. કેટલા દિવસ થયા? પાંચ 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 દિવસ થયા. સારું સારું. કેટલા સાયકલ સાયકલ યાત્રા? વાહ રે વાહ. ચલો જય માતાજી. ક્યાંથી આવો છો બા?
વાંકાનેર.
વાંકાનેરથી.
હા,
કેટલા કિલોમીટર અહીંયાથી?
વાંકાનેર તો સારું છે.
સારું બધું થતું હશે કા?
અહીંથી બે થાય.
હે, તો આપણે શું કે કેટલા દિવસથી હાલો રહ્યા?
હવે પાંચ દી બુધવારે આયેલા હે.
પાંચ દિવસ થઈ ગયા. હે, હા.
હા,
કેટલી ઉંમર કેટલી કે દાદી તમારી? આટલી ઉંમરમાં તમે આટલું હાલો સારું કહેવાય.
એસી બ્યાસી, ના એસી નહીં, સિત્તેર, સિત્તેર ની આસપાસ, પિચોતેર ની આસપાસ.
સિત્તેર પંચોતેર વર્ષ દાદીની ઉંમર છે ને આ ઉંમરમાં માતાના મઢે જાય દર્શન કરવા માટે બહુ ખૂબ સરસ, સારામાં સારી વાત કહેવાય. આ ઉંમરમાં તમારે આટલી હિંમત બહુ સારા મારી કહેવાય, ઘણી હિંમત કહેવાય. અમે આટલા જોવાણી અહીં તો થાકી રહી આટલામાં જ બસો બસો કિલો.
પાંચ પાંચમી વખત.
હા, પાંચમી વખત જાવ રહ્યા.
હા,
વાહ રે વાહ, શું વાત છે.
લે ઉતાર લીધું.
લેવા લેવા કાકા, રમો રમો, એક રાસ થઈ ગયા, રમો રમો. વાહ દાદી વાહ,
પદયાત્રી રે
વાહ દાદી વાહ.
માતા
માતાના મઢે જય માતાજી, જય માતાજી. વાહ રે વાહ, વાહ દાદી વાહ. હાલો આરામથી જાજો, હરવે હરવે. માતાજી ભાઈઓ, અત્યારે અમે ભુજ બેઠા છીએ અને બહુ થાકી રહી એટલે હવે બેસી ગયા ને હું તો એટલો નથી થાક્યો, પણ ભાવેશભાઈ ને એકદમ પગ પગ પૂરું થઈ ગયું, હવે હાલી નથી શકતો. અને પપ્પુ છે, પપ્પુ ને રજુ ને એ બધા તો હવે શું કે અહીં કે ખાલી કેમેરામાં, બાકી બહુ બધા થાકે. આ જો આ ભાઈને તમે હાલત જુઓ અત્યારે,
આપડી હાલત તો બરાબર હે, હું હતું
એટલે આરામ હારી એમ, આરામ હારી હે.
ઓમ બહારથી હારી હે પણ અંદર.
બાકી માતાજી પહોંચાડે ભાઈ.
અંદર જતા ફેલ કાઢી.
તો જય માતાજી. હવે નીકળીએ થોડી વાર પછી.
વારે વાહ.
વિડીયો ઉતારવા મને લઈ લે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. યુટ્યુબમાં આવશે.
હા, ક્યાંથી બોલો, ક્યાંથી આવો છો?
ધાણેટીથી.
ધાણેટીથી આવો છો? ક્યાં કેટલા દિવસ થી હાલવાનું?
એક દી એક દી.
એક દિવસ થયો, એક દિવસ પછી. સારું સારું. હાલો, જય માતાજી. જાઓ.
જય માતાજી.
હા કાકા, આશાપુરાની યાત્રા ઉપર? હે, ક્યાંથી આવો છો કાકા? આગલા ગામમાંથી. સારું સારું. હાલો, જય.
આખી વાત ઉતર લે.
ના ના, જય માતાજી. હાલો, આવી ગયા. હા, જય માતાજી. માતાજી કાકા, જય માતાજી. તો દોસ્તો, અમે છીએ અત્યારે ભુજ, ભુજથી બહાર નીકળી આવ્યા છીએ અને અહીંયાથી છે માતાનું મઢ. આજે માતાના મઢ છે નેવું કિલોમીટર અને અત્યારે હું ભાવેશ બંને છીએ અને હવે અમે જઈએ છીએ આ તડકામાં. મસ્ત જેમ મને એમ જલ્દી પહોંચી જશું માતાના મઢ તરફ અને દર્શન કરીશું ત્યાં કને. તો દોસ્તો, હજી અમને ટાઈમ લાગી જશે જવામાં એવું લાગે છે, કેમ કે બપોરના એટલું હલાય નહીં, તડકો ઘણો લાગે એટલા માટે. એ પહોંચી જશું તોય પહોંચી જશું. જય માતાજી. જય માતાજી મિત્રો, હું છું Dinnubhai અને આપણે જો આ કાકા છે એ મેકરડાનો ઇતિહાસ બોલવાના છે, ઇતિહાસ કહેવાના છે કચ્છી ભાષામાં. તો આપણે સાંભળીએ કાકા પાસે. લો કાકા.
આવ્યો પણ જાણ્યો નહીં મનખા ડાઈને મરમ, એક શેર લોટને કારણે તું કોટી બાંધ્યા કરમ. સમજ્યા નહીં? એમ આવી ગયા એટલે બોલ્યો એટલે આવી ગયા. બોલું.
હા બોલો બોલો, તમે બોલો, આવી જાય બધું, બોલતા જાઓ.
તો જ્યાં વન્યા જીરાણ મેં તો કોરું કરો મસા થોડે ઘણે ડીએ નાથ મેકણ છે ફી અબા પાલતી પા કારી જર ને કુવાડિયા નીઠું જંગ જા નેવા જોગે જોના નહીં થી મેકણ છે અસલ જા હે જા તે ડાળિયારો છે તો ડે ને નાકટી ગારે નાકા સરગાપુરજી શેરીએ में નકરી કોટે કે પાર.
હમ
જે ભૂલી હું ભૂલી ગઈ, ભૂલું ન જોયું. સચ્ચાઈથી હાલવાનું, સચ્ચાઈથી હાલતું ને એ સચ સચ્ચાઈ એટલે માનવજી.
હમ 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 સાચી વાત, માનવ જીવન.
માતા બાબાબાઈ પેતે હાથોરજી ગામ ખોંબડી ગુરુ ગાંગોજી આશા પરારા પંચાતિયા ભટ્ટી કુડા ભાઈઓ અને માનું લાગાવે મેકણ કાપણી.
હમ
હા, મેકણ કાપણી મેં
વાહ વાહ કાકા વાહ.
હા મેકણી બંધ થઈ ગઈ. હે પરમાત્મા, હું સાચો હું તો નદી માતાજી ઊભી રહ્યો ત્યારે એને દાઢી દીધી.
હે અચ્છા, હા હા,
કેને ઘા કાન રે દાદા મેકણને એનું અત્યારે દાદા મેકણ અત્યારે બોલું.
મેકણ ઇતિહાસ.
આશાપુરા ગયા હતા આપણે Haline છે ને એ પહેલા એ ગયા છે.
હા હા, અચ્છા, સમજાઈ ગયો.
સમજાણી વાત? મારી વાત સાચી છે ખોટી?
સાચી સાચી. જય માતાજી, જય માતાજી.
મને.
જય માતાજી ભાઈઓ, જય માતાજી.
જય માતાજી. જો આ Vlog બનાવે છે ભાઈ, આવી જાઓ
કેમ છો બધા મજામાં?
બધા, આવી જાઓ, બધાને લઈ લેજો.
કેટલા વર્ષથી સેવા આપો ભાઈ?
હા, લગભગ ચૌદ એક વર્ષની સેવા આપી રહ્યા છે કમ.
ચૌદ વર્ષથી. બહુ સારું, બહુ સારું.
ચૌદ વર્ષ
દિન રાત જમણવારનું બધું કે ટોટલ?
અહીં રાખીએ છીએ આપણે
બધું રાખીએ, નાસ્તો સેવા બધું.
બહુ સારું ભાઈ, જોઈ શકો છો.
એક મિનિટ, આ રેડિયમ લગાવી લઈએ આપણે તમને સેફટી. હા, કારણ કે સેફટી જરૂરી છે બહુ.
રેડિયમ,
અત્યારે તમે તમે રાતે રાતે અહીંયાથી નીકળશો ત્યારે શું થશે, લાઇટો આવશે પણ ખબર નહીં પડે કોઈને કે તમે જઈ રહ્યા છો.
હા સેફટી. અચ્છા, હા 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 અચ્છા ઓકે.
તો આ રેડિયમ સ્ટીકર બને કામ આવશે.
જે આપણે
રિફ્લેક્ટિંગ સ્ટીકર્સ હોય એના કારણે તમારે રાતના પર તમારે પાછળથી પણ તમને વિઝિબિલિટી રહે તમારે.
ના ના, thank you thank you. આ સેફટી માટે બહુ જરૂરી છે.
સેફટી માટે ખૂબ. હવે તમારે છેલ્લે શું છે તમારા યુટ્યુબ ચેનલ નામ?
હા
આપણે બધા જોઈ લેજો, સબસ્ક્રાઈબ કરી નાખીએ આપણે.
Dinnubhai, ચલો ભાઈ, બહુ સારી સેવા કરો છો. જય માતાજી બધાને, જય માતાજી,
આ બેનો આ બધા સેવા કરે છે હકીકત.
જય માતાજી,
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી. હાલો, જય માતાજી.
જય માતાજી.
હાલો ભલે કાકા, રાસ થઈ જાય એક રાસ. વાહ વાહ વાહ, ભાઈ ભાઈ કાકા
જા જા, વિડીયો ઉતારવા વાળા આવ્યા.
બસ યાર ચાલુ છે સમજ્યા?
તમારે જોયું?
દોડા દોડ જતા તો ભુજ નવ કિલોમીટર લખ્યું હતું ને, હતા ને અંજાર ને ભુજ વચ્ચે દોડા.
હા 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 હા. ના ના, ખૂબ ખૂબ ધન્યવાદ અમારો વિડીયો જોવા બદલ.
તો શું લાઈક કરું, ફોલો કરું.
Thank you thank you thank you.
હા દાદા મસ્ત ડિસ્કો કરે હો દાદા, ડિસ્કો લેવાનો દાદા તમારે આવશે વિડીયો, આ વિડીયો
જય માતાજી કાકા, કેમ છો?
જય માતા, જય માતા.
અમે ભેગા થઈ ગયા વચ્ચે.
હા, ભેગા થઈ ગયા યાર.
પાછો એકવાર રેલી લઈ લો આમને દાદા.
એક રાસ લઈ લો, રાસ દાદા તમે આવી જાઓ.
ના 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 ના, દાદા બરાબર ને, દાદા એકલા બરાબર.
લઈ લો દાદા, રાસ લઈ લો એક રાસ. અરે વાહ, લ્યો લ્યો રાસ લ્યો. વાહ વાહ વાહ, જય માતાજી. રમતા રમતા પહોંચી જાઉં હું.
હવે ખાસ લાગો એસી વર્ષ જવું.
એસી વર્ષની ઉંમર છે કાકા ને કાકા? કેટલી? એસી વર્ષ. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી,
ગાંધીધામ દ્વારકાધીશ કેમ્પ.
જય માતાજી ભાઈ. ના ના, આવી આ એક બહુ થઈ ગયું. Thank you, thank you, ધન્યવાદ, ધન્યવાદ ભાઈ, ધન્યવાદ. જય માતાજી.
Vlog channel
હા, Dinnubhai, જય માતાજી, જય માતાજી.
Dinnubhai ને Dinnubhai
જય દ્વારકાધીશ ગ્રુપ ગાંધીધામ રઢિયાર રબારી સમાજ દ્વારા આયોજક.
વાહ વાહ ભાઈ, જય માતાજી, જય માતાજી. ચલો ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ક્યાંથી આવો છો બા? ક્યાંથી આવો છો?
મોરબી થી, મોરબી થી.
મોરબીથી આવો છો?
હા,
કેટલા દિવસ થયા?
પાંચ દી.
પાંચ દિવસ થયા.
હા,
જય માતાજી. અને આપણે હજી કેટલા દિવસ લાગશે આપણે પહોંચતા?
કાલનો દિવસ, દોઢ દોઢ દિવસ.
કાલનો દી કા? કાલ દોઢ દિવસ.
પરમ દી હવાર પોગી જઈશું.
પ્રમદી સવારે પહોંચી જશું.
હા,
ના ના, બાકી જે આપણી પબ્લિક ને તમારે બોલવાનું હોય તો બોલી દો થોડું ઘણું.
જય માતાજી. હવને અમને કાંઈ તકલીફ નથી પડતી, અમને કાંઈ તકલીફ નથી પડી, અમે રાજી ખુશીથી જાય છું.
જય માતાજી. આ માતાજીની કૃપા હોય તો પહોંચાડીએ ગયા. ના ના, શું આપણે માનતા હતી કે એમને એમ?
અમારે માનતા જાનને માનતા તે અમે એમને જાય.
અચ્છા, ના ના, સારું સારું.
હા,
સોળમું વર્ષ
સોળમું વર્ષ.
સોળમું વરસ છે અમારે, દર વર્ષે જ છે, અમે હારે જ છે.
અને તમારે બા દર વર્ષે કે? દર વર્ષે હારે હારે જ આવો છો?
હા, બે
બે માણસ.
બે માણસ સોળ વર્ષથી.
માણસ.
બહુ સારી વાત છે, બહુ સારી.
સારું, હાલો આવજો.
હાલો, જય માતાજી. હાલો, જય માતાજી.
જય માતા.
જય માતાજી, જય માતાજી. ભક્તાલુ ભક્તાલુ શ્રદ્ધાલુ Haline જાય જાય છે, આ પગમાં એકદમ તાકાત નથી છતાં અહીંયા કને રમે છે, ગરબા રમે છે ભાઈ. જય માતાજી. રમો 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 રમો. માતાજી ભાઈઓ, અમે આ કેમ્પ ઉપર આવી ગયા છે દોસ્તો, પણ અહીંયા ક્યાંય પણ સુવાની જગ્યા નથી. જોઈ શકો છો તમે, એટલી પબ્લિક છે અહીંયા કને. અને અહીંયાથી ભુજ થાય ત્રીસ કિલોમીટર, ભુજ ત્રીસ કિલોમીટર થાય દોસ્તો. હવે અમે આગળ વધીએ છીએ, નહીં તો પછી ટ્રાય કરશું કે સુવાનું, નહીં તો આગળ જ વધશું. તો આજનો Vlog કરીએ છીએ ખતમ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. તો જય શ્રી રામ, જય.